આ કાર મોઢાને ચિયા મોઢે બોલાવું? મારો હારો રાજી તો હે નહીં, પણ ના કહું તો ખરો.
હે, ઉભો રે, ઉભો રે.
લા ઉભો છું.
તને પૂછી મોટા પગ મિલે દે કન.
એમાં કાને પૂછવાનું હોય? આ તારી ઈટું નડે, થોડીક લઈ લે ને.
એ મેળે જ નહીં આવે કને.
પાછા કાલે તારા છોકરાના વિવાહ આવશે, આજ મારા છોકરાના હે, તું લઈ લે તો મંડપ હરખો ખોડાય.
એ વાત થાશે જ નહીં આવે કને.
અને આ તારો કેરબો મારી હાથમાં પડ્યો, લઈ લેજી તો.
ક્યાં બોલે લીક, પણ આ મંડપમાં તો મેળ નહીં આવે.
ગમે તે કરીને થોડીક આજનો દાડો આગુ પાછું કર.
પાંચ છે કે નહીં? નહીં.
તો નહીં લેવું એમ ને તાર?
ના, લેવાનું થતું જ નહીં.
હારું હેડ તાર, તારો વારો આવશે, હેડો તાર.
એ તો જોઈ લેશે ને તાર.
હેડો જતો રે ને ભણા શું તું એક.
અલ્યા અલ્યા, તું આમાં જતો રહે.
અલ્યા તું પણ હવે ઓલો છોકરો પૈસે નહીં નાખે હવે મારે.
આ હે?
આ તો વિવાહ છે ને કે ભરાઈ તો તને હું ખબર નહીં વાત તને.
અલ્યા પણ તારા છોકરાને ચોટી વાળાને સોડી કને આલી?
શું ચોટી? અરે સાઉથ નો હીરો છે મારો છોકરો તો. હમણાં જ વિક્રમ ઠાકોર ભેગો તો વિડીયો બનાવીને આવ્યો છે. શું ખોટા તું આમ કરે?
અલ્યા, તારા છોકરામાં બે દાણા બુદ્ધિ નહીં, અંદર બે દાણા.
એ બે દાણાની વાત ના કર, પાંચ દાણા હે.
કોલર મિલ્યા, કોલર મિલ દે, કોલર કરો પકડે છે.
એટલે તું નોંધ કરે, વિવાહ હે તો એને ભરાઈ તો ખબર હે તું.
ખબર હે કઈ મેન નહીં આવે કણ. પડાવ કલાક જ નહીં બહુ કરે તો.
વિવાહ હે ને કે હું એ ભડાકો કરતા વાર ના લાગે. આ કેરબો બેરબો લઈ જાજે તારો.
હે હે, ત્યાર બાદ જે ફાડું પડ્યું ને હોહારું પાડી ફાડું નહીં પેટ હોહારું.
તારો નહીં પડે, કેરબો લઈ જાજે તારો.
એ મેલાજી
હુવે આ મેલાવા આવ્યો હું.
આવી ગયો. મેં કાંઈ ખબર પડે.
મંડપ ખોડો દેવો ને એને કેરબો મેલે. હા લાલા ના તા તો આવરો.
હે એ મારો અવાજ આવ્યો.
શું કહો ભાઈ કહો.
શું કે ભઈલું કે?
મૂકો ખબર કાઢતા ચમચમ હમણાં વિવાહ હે ને ભાઈ લગતી સાઈડમાં.
ઓવે, ઘણા દાડા આવ્યો. આ લે.
મૂકું બી ભાઈ રાગ કરી નાખો નહીં ને કહું.
અલ્યા એ સારું કર્યું લે. આ તાલે એમ કહો કે મને કાં મંડપ ખોડો દે ક્યાં હે ને.
મંડપ બંડપ ના ખોડો દો, હું તમારા ભેરો જ છું.
અરે ની બે બીની લાફડાઈને તાણી
ખોડો નહીં દેવાનો.
ખોડવા દેતો હશે કોઈ દી?
તમારા છોકરાના વિવાહ થાય ને એટલે આપણે ઓરિયાવાનો વારો પડે અહીંયા મંડપ બાંધશું તમ તાર.
હા, તો બસ એ મને હઈ ધમકાવતો હતો કે તમારા છોકરાને થાય ત્યાં જાવ એમ કહેવાય મને.
આપણે ઓરિયાવાનો વારો પડે અહીંયા બાંધશું.
તો તો વાંધો નહીં, તો હવે ગમે થાય ને મંડપ વાંધો લીધું હવે.
આખા ઓરિયાવો મંડપ બાંધશું આપણે, તમને ચિંતા નહીં કરવાની તમને.
બસ તારી નહીં પૂછું હવે આવે ખબર પડે.
હો ને આપણે ઈટારી બીટારી લેવાનું થતી જ નહીં આજ.
કશું નહીં, હવે તો દાણા ખાવાનો નહીં ને હવે એનો પરસમ બગાડવાનો જ છે હવે.
કશું લેવાનું નહીં. હું બેઠો હોઉં ને તમારો ભાઈ.
વાંધો નહીં તો બસ તો આપણે ઈ જ જોઈએ છે.
હો ને સારું હું જાઉં.
બસ બસ, એક કામ હેડો જ ખાલી હવે.
શું?
એક કામ આવે ખરો પડે. આ મને બહુ કે કરે કે કેરબો આખો લઈને આટલે મેલાઈ દો ખાલી.
પણ ક્યારે ઉપર છે મારે હે?
વો વેલ આટલા જ મેલાવો ખાલી.
બસ આપણે હાથમાં આવી ગયું, બસ બસ. આટલે તો બહુ કહેવાય.
બસ ને.
બસ હવે નહીં કે કશી.
ચિંતા ના કરતા, આખો હેઠળ આપણે તમારી ભેરો હો.
તો તો વાંધો જ નહીં.
તમારો છોકરો પડે ને એટલે હું આવીશ, તમ તાર ચિંતા નહીં કરવાની, કોઈ ના આવે તો.
હા. તો તો પછી તું મારો ભાઈ આવે પછી શું હોય તો?
એમ ને?
હા, એ ત્યાં જરૂર આપણે.
હાર તો તમ તાર બે હોય, તમ તો જાતા નહીં હો હવે.
હવે ચૈના જો હવે તો.
એમ ને?
ના ના.
સારું.
હો આવો, જાઓ શાંતિ.
બોલીએ. વિપુલજી.
આવો આવો, બેહો બેહો.
ઓડો ઘરે આવશે ને ચમ ઉતરેલી ઘડી જેવું મોઢું કરીને બેઠા?
વાડું હવે શું કહું મારે તમને, આ એક ઈટું ના થોડીક અમારે ઓલો કાર મોઢો રહ્યો ને, ઈટું નહીં શેટી લેતો, વળી નહીં ખોડવા દેતો. પણ શું કરું કહો?
ઈટુ એની હે?
એની જ છે ને, આપણી હોત તો ઉસકાઈ નાખી ના દો.
અલે રાતું રાત હરગાઈ દો.
પડું ઈટું હરગે નહીં ને, હરગે કારી પડી જાય.
હે, કારી પડી જાય ને એના મોઢાના કલર જેવી થઈ જાય.
હવે વાત તો સાચી છે, પણ હવે શું કરશું કહો તારે? હવે પાંચ પાણા મિલ શું થાય, બીજું શું થાય?
અલા એ સમાધાન કરે એવો જ નહીં.
સમાધાન થાય તો કરીએ, બીજું શું થાય? અને આ છોકરું એવું હારું.
હે,
પેલું શું કે,
એન્ટ્રી.
હા ઈ કે ના પાડો તું પાણું નહીં કે. લો મારી તો 40 વર્ષે મેળ પડ્યો હોય.
એ તો ખબર છે મને, તમે બહુ થોડે
ચી ગાડી બાંધી હમ?
લીચી આમ નેહરે ને, આ ઉપર આમ ખુલે ને આમ નેહરે ને, નામ નહીં આવડતું.
આમ આ બધો ઘટપણમાં કાંઈ જોયું નહીં એમ.
આપણે ગાડામાં ગયા હતા ને ગાડામાં આવ્યા હતા.
હા,
ફંટી ફરે એવી તો જગ્યા નહીં, શું ફેરો છો તમે આગળ?
તો તેમાં તેમાં થઈને બેઠો, શું કરું ભયા કે?
હવે આમાં એને પાસે તો મેળ આવે એમ હે નહીં.
ગમે થઈ જાય એન્ટ્રી તો પાડવાની છે.
એન્ટ્રી તો પાડ્યા વગર પાણી છે જ નહીં.
અમે તમારે હારે જ છો.
નમતું હાલવાનું થાતું જ નહીં,
હા તો નહીં આલું નમ તો એન્ટ્રી તો પાડવાની કાયદેસર.
રાત રાત ઉપર લેવાનો હે.
હા ભલે પેલી બહુ રિવીસ લેવો પડે,
હોથી ફેરવશું પણ એન્ટ્રી પાડવાની હે.
એન્ટ્રી પાડવાની.
અમે તમારે હારે જ છે, ટેન્શન ના લો. આખો નેસાડો વાહ તમારે હારે હે.
હારું તો વાંધો નહીં લો.
આપણે એક નહીં આવે તો વિવાહની અટકી જાય.
ના વિવાહ નહીં અટકાય.
સમાધાન કરવાનું થાતું જ નહીં.
હા હારું સાબા
અલા મેં હમણે કાલ જ ગળીને ચાલ્યું તું હમણે, પણ પછી કે રેવા દો રેવા દો એમ કરતું તું.
તે બે તાસ વાળી દે.
અલા હું જવા દો, હવે વિવાહ હે તમારા ઘરે, ખોટી મારી રીત તમારા ઉપર કાઢે એમ.
તું એ કહેવા ગયો તો પણ ના માન્યો, એટલે પછી મેં કીધું જવા દે, આ કાર મોટો નહીં માને.
તમે બરાબર કીધેલું નહીં. શું કેવું ભૈયા?
ખોટું ઘણું કીધું પણ નહીં માને એમ ભોળું.
અલા બે છોડ દીવાય.
ભલા મણા શું બેગ છોડી દઉં, મને છોડી દીધી બેગ, બટણે તોડ નાખ્યું.
લો અરે
આ તો વિવાહ હે એટલે ઘરે સાચવવું પડે, નકર તો ભડાકો કરી નાખું.
આમ આમ અલા બંદૂક લાવી દીધો.
હા હે, હા, ઊભા ઊભા યાર, તમે ઊભા ઊભા છોડ દો નહીં.
હા.
એન્ટ્રી પડશે.
પણ વિવાહ હે એટલે વિવાહ વચ્ચે વરઘોડું નહીં કરવું આપણે.
હા, એ સાચી વાત તમારી હો.
બગાડવા નહીં. અને ઈ બગાડવા બેઠો વિવાહ શું કરશું કહો?
તો હજુ કીધું હોત તો.
હવે કીએ તમારે જેવો પાંચ માણસ મેલીએ હેડો.
અમે બે ભાઈ તો સમજાઈએ થોડાક.
હાથી સમજાવો, સમજે તો.
બાકી એન્ટ્રી પાડવાની.
એન્ટ્રી તો પાડવાની જ છે.
એન્ટ્રી તો પાડવાની જ છે.
એન્ટ્રી તો પડશે જ.
ચાજી તમારું પેલું.
નકા આ રહ્યો ને પૈણસે ની પાછો.
એટલે આમાંથી છોકરી છોકરા
આ
એ
પરમજી તો કારા કોલસે જેવો હતો.
800 રૂપિયા હતા મોડ ધુરાના.
આ તમારો છોકરો? ના ના લે, તમારો તો કારો ભેગું હે.
અલા એ
પણ પડા ભલા માણા મોઢું ધોવરાયું હે, જોતા નહીં તો.
હે અલા એ
અલા અલા, આમને કહી દો ને પપ્પા,
બકી જાય.
800 રૂપિયા આલશો નતા તોડે ને.
એ બટી ખાંડ તૂટી ગયું,
એ ગરમી થાય તાર પપ્પાને.
હા, કને તોડ્યું?
હાનનું તૂટી ગયું, કાર હાનનું એ તૂટી ગયું.
કને કને આ હાથ કને નાખ્યો?
આ કોઈ નતો નથી, મારો મારો હાથ કબજે નાખતો તૂટી ગયું.
નખ વગાડી લો નખ.
એ તો વાગે.
આડો લીકટો કરી નાખ્યો.
કનો હતું?
આ તાર કાકે મારી લે શું?
હે અલા, મને કહેવાય નહીં તમારા ભલા માણસ, તમે એક તો મારા વિવાહમાં એક
કેવા ગયો તો તારે એન્ટ્રી પડે. અલા પણ ભલા માણા, અલા
હો
તો એક તો આવું થોડું ચાલે યાર.
પણ એ
એ અમદા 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 રાખ.
આ પાછી પાછી નાખો.
રિવીસ રાખ, રિવીસ.
બને યાર, કોના યાર આ હાથ નખાય
ના ના ખાય છોકરા, અમે એમ કા એન્ટ્રી તારી પાડવાની હે
તો? અરે ઉપાડી લેવાનો હોય આજ, ઉપાડી લેવાનો હોય આજ.
અલા બટી તારી એન્ટ્રી પાડવાની તારી પાડવાની હું એ
તારી એન્ટ્રી પાડવાની સાચી. એન્ટ્રી તો પાડવાની જ છે.
પાડવાની જ છે, નહીં પડવાનું.
કાયદેસર.
એ વચ્ચે આપણે વરઘોડું નહીં કાઢવું.
વરઘોડો નહીં કાઢવાનો, ગાડી ફરવાનું હોય.
હા તેમ કહો.
એમ વરઘોડો આપણે ના ફાવે, ઘોડા ભાઈ પગ વાંચા કરેલો.
શાંતિ રાખ બટી,
અમે તો વાત કરીએ બેટા હો.
તું શાંતિ રાખ.
હા, વાત કરીને આવો, હું હુજરું.
એન્ટ્રી તો પાડવાની જ છે.
હું પા કાલ ઉજાગરા કરવાના હે, હું હુજરું હો.
એટલે તારું મગજ દબાવ થોડું.
બટી બહુ વારે વાત ઓછી કરજો આજ, વાત ઓછી કરજો આજ.
ના ના, કાલ ઉજાગરા હે, હું હુજરું.
પણ મગજ ચમ બહાર આવતું નહીં?
એ મગજ નહીં, ફેશન હે ફેશન. એમ જો.
અલા
અલા ભલા માણા 50,000 નું લાવેલો.
આય લે આય લગા દે.
એ ખરાબ લાગે. હું એ તો અંદાજે ફીટ કરીશ.
હારું હેડો સર, ચિંતા ના કરતા, અમાર નેચડાવાળા બધા તમારી હારે જ છે.
સારું હેડો તાર. એ હો સારું ભલે તાર.
એક નહીં આવે તો વિવાહ નહીં અટકે.
નહીં અટકાય તો કોઈ ના બાબા કોઈનું પડ્યું નહીં રે.
એન્ટ્રી તો પાડવાની જ છે.
કાયદેસર હેડો.
અને સામાન બામાન બધે અમારી જવાબદારી બધી જ, બરોબર?
હા હા બરોબર બરોબર.
તમે ટેન્શન ના લેતા, ખાલી પૈસા આપી દેજો, બીજી જવાબદારી અમારી, બરોબર?
હા હા પૈસા તો આવી ગયું. હા
અમે કહીએ થોડુંક માને તો
હા તે તમે કહો કાંક માને તો.
હો.
એ સાચવજો પાછા.
એ હા, આના લીધે જ.
કાઠું પથરા જેવું.
અલે એ આમે કોક ભયાનો મેળ આબા દો, આબા દો, એકલ હુડા ચમ રેસો ના ઘડી.
કેમ, શું કર્યું?
કોક ભયાનો મેળ આબા દો, કોકના વિવાહ હે, પ્રસંગ સુધારો.
પણ આપણે તો સુધારવાનો થતો જ નહીં.
ચમ એમ?
કોઈ દી ભેરા ભરવા દેવાના જ નહીં એમને.
નહીં ભરવા દેવાના, નહીં ભરવા દેવાના.
નહીં ભરવા દેવાના.
આ ત્રણ ભેગા થાય
એટલે કોઈ ભેગા ભરે નહીં.
નહીં, ભેગા ના થવા પડે.
ભેગા તો હું થવા જ નહીં દઉં.
બસ તું હે એટલે કે ટેન્શન જ નહીં.
હા, તમે એટલે મારે ટેન્શન નહીં.
હા, અમે તો થઈ રહ્યા ભેગા રહી.
ના થાય ને વિવાહ બગાડવાના હે ને.
હા, બતી ગયું તો બગાડવાના છે. તમે જવો આમ, અમે જાય આમ, એવા સડાવો, એવા સડાવો ને.
અને તમે જો આમ. મેં તો બહુ સડાઈને આવ્યો હું તો.
હે, ભેગા ના થવા પડે.
ના થાય.
અમે જબર છડાયા કહું, એન્ટ્રી તો પાડવાની છે.
મેં એમ કીધું કે એન્ટ્રી પાડવા દેવાની નહીં.
એટલે આને દેવો ચડાયો ને, આને દેવો ચડાયો ને,
એન્ટ્રી તો પાડવાની જ છે.
હા,
એન્ટ્રી તો પાડવાની જ છે. આમ કે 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 ઉલો તો ફૂલી ફૂલી ને દડો થઈ ગયો.
દડો થઈ ગયો છે ને? ના.
હજી તો લડાબા નહીં.
એમ
હા, ભેગા ના થવા પડે.
ભેગા થવા દેવાના નહીં.
એન્ટ્રી ના દાડે તો પાઠા ઉડવાના.
એવું કીધું કે ને ચડાવવાના બધા એમની હારે છે.
મેં તો એમ કીધું ને ચલાવવાના બધા તારી હારે જ છે.
આપણે તો બધાની હારે છે.
આપણે બધાની હારે જ છે ને.
આપણે જવાનું હે ખાઈને પાછા ખાવા જ જવાનું હે.
વર્તા હાથ ગણ નહીં કરવાની
હાથ ગેણું હોતું હશે ચાય તો.
એમ.
ખાઈને તરત પાઠા ઉડવાના ચાલુ.
હા
મારે ખાવા તો આવવાનું જ છે.
બસ તો ખાઈને વળતા બરોબર.
કાલ મળીએ હવે,
હાર વડો, હાલ થોડું કામ હે મારે,
અમારે કામ હે.
ધ્યાન રાખતા રહેજો, ભેગા ના થવા પડે.
હા, એ તો હું કરાડો આવું ને એટલે આંટો મારીશ આ બાજુ.
આટો મારતા રહેજો, હરી કરતું જ રહેવાનું હે.
હરી નહીં, ઓંબાડ્યું કરવાનું હે.
બસ ભલે હરકતું હોય બધું.
ભલે હરકતું હોય.
બસ આમે થોડી ઈટો ઓછી કરતા રહેજો,
એ તો હમણાં તને લઈ ગયો તો સુલો બનાવવા.
ભલે લડતા હોય બરોબર.
વાહ,
ઓલો પાટો ફોડી દેજો મોડે.
હા, એ તો વાંધો નહીં.
હો સારું વડો, સારું આવજો.
સારું ભલે આવજો, ભલે રેડી.
રેડી.